અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરનું ટાઉન પોલીસ મથક પોલીસ ગિરફતમાં આ ઉભેલા ત્રણ ઈસમો છે. જે નકલી પોલીસ સાથે ઉભેલી યુવતી છે એ છે અસ્મિતા લાભુ ચાવડા. એક અઠવાડિયા અગાઉ ફેસબુકના માધ્યમથી સાવરકુંડલાના ચરખડિયા ગામના હિતેશ લાલજી તળાવિયા નામના યુવક સાથે પરિચયમાં આવેલી આરતી પરમાર ફેક નામ ધારણ કરી આ અસ્મિતા ચાવડા સાવરકુંડલાની નાવલી નદીમાંથી કારમાં બેસીને પ્રેમિકા બનીને મળવા જઈ રહી હતી, ત્યારે હાથસણી રોડ પર પહોંચ્યા ત્યારે ચાર ફોર વ્હીલ કારમાં સાત જેટલા ઈસમો આવીને કાર રોકાવી દીધીને હિતેશ તળાવિયાને ક્યાં લઈ જાય છે છોકરીને તેમ કહીને હાથમાં હથકડી પહેરાવીને પોલીસની ખોટી ઓળખ આપીને ડરાવવા ધમકાવવા લાગ્યા હતા. બાદમાં ભોગ બનનાર હિતેશ તળાવિયાને પોતાના ગામ ચરખડિયા લઈ જઈને 3 લાખ આપવાની ખંડણી માંગી હતી, પણ પોતાના ઘરની વંડી ટપીને નાસી છૂટ્યો હતો ને ગામના સરપંચને સમગ્ર ઘટનાની જાણ કરતા નકલી પોલીસ બનીને આવેલા શખ્સો નાસી છૂટ્યા હતા. જે અને 31 જાન્યુઆરીએ હિતેશ તળાવિયાએ ફરિયાદ નોંધાવતા સાવરકુંડલા ટાઉન પોલીસ દ્વારા ત્રણ નકલી પોલીસ બનેલા ઈસમો, એક કૌશિક ઉર્ફે ભોલો રાધેશ્યામ, બે હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને ત્રણ જયસુખ ધાંધલ સાથે આરતી પરમાર બનીને વાત કરતી અસ્મિતા લાભુ ચાવડા નામની યુવતીને પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીને આધારે ઝડપી પાડ્યા હતા અને નકલી પોલીસ બનીને હની ટ્રેપમાં ફસાવાનો કારસો રચનાર ખુદ પોલીસના પાંજરે પુરાઈ ગયા હતા. અહેવાલ જિજ્ઞેશ ગણથિયા.
થોડી આપો.
સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં તારીખ 31ના રોજ ફરિયાદી હિતેશભાઈ લાલજીભાઈ તળાવિયા, રહેવાસી ચરખડિયા ગામવાળાએ જાહેર કરેલ કે પોતાને ફેસબુક મારફત આરતી પરમાર નામની એક સ્ત્રી સાથે જે છે કોન્ટેક્ટ થયેલો હતો અને વાતચીત કરતા હતા. મળવા માટે ભેગા થયા દરમિયાન એ નાવલી નદીમાંથી એને ફોર વ્હીલ કારમાં બેસીને જતા હતા, તો આથસણી રોડ ઉપર પહોંચતા ચાર અજાણ્યા ગાડીના માણસો ફોર વ્હીલ લઈને આવેલા, ફોર વ્હીલો લઈને, અને એને પકડી લીધેલો અને કોણ છે સ્ત્રી, આ છે તે છે કરી અને એને પોતાની ગાડીમાં બેસાડી લીધેલો અને હાથકડી લગાવી દીધેલી કે અમે પોલીસ છીએ. એ અનુસંધાને તાત્કાલિક જાણ થતાં પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાર્થક સોની અને સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પંકજ ચૌધરી નાઓની ટીમો મારા સુપરવિઝન નીચે કામે લગાડવામાં આવેલી. એ દરમિયાન ટેકનિકલ સોર્સ અને સીસીટીવી ફૂટેજના માધ્યમથી તપાસ કરતા કૌશિક ઉર્ફે ભોલો રાધેશ્યામ તથા અસ્મિતાબેન લાભુભાઈ ચાવડા અને હરેશ ઉર્ફે લાલો ભૂપત રાઠોડ અને જયસુખ અરસર ધાધડ કરીને જે છે ઘાઘલ, એ એમને એરેસ્ટ કરવામાં આવેલા છે. અને ગુનાહિત ઇતિહાસની અંદર જે આ સ્ત્રી છે એની વિરુદ્ધમાં સિંગણપોર પોલીસ સ્ટેશન છે સુરત શહેરનું, ત્યાં પણ આ જ રીતનો હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે. તમામની રિમાન્ડ હાલના તબક્કે ચાલુ છે અને બાકીના જે 4 આરોપીઓ છે એના નામ પણ ખુલવા પામેલ છે. એને પકડવા માટેની તજવીજ છે અને 3 લાખ રૂપિયાની ખંડણી માગેલ હતી. ફરિયાદીને ગાડીમાં બેસાડ્યા પછી ચરખડિયા ગામે લઈ ગયેલા અને ફરિયાદી પોતાના મકાનમાં જઈને કે હું પૈસા લાવું છું 3 લાખ રૂપિયા એમ કરી અને વંડી ઠેકીને છટકી ગયેલો અને પોલીસને જાણ કરતા આ પોલીસે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સુપરવિઝન નીચે આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે અને આખા રાજ્યની અંદર મેસેજ પાસ કરવામાં આવ્યો છે કે આવો હની ટ્રેપનો આવો કોઈ બનાવ બનેલો હોય તો અત્રેના પોસ્ટેનો સંપર્ક કરવા માટે જણાવવામાં આવે.